અને તમને અહીંયા કેવો અનુભવ થાય છે આ અન્નક્ષેત્ર સેવા કરવાથી?
અનુભવ એટલે ફૂલ. સેવા કરવાથી હું પેલા દૂધ વેચતો સાયકલ લઈને, અત્યારે મારે બહુ સારું છે. અત્યારે બાન બિલ્ડર હોઉં, મારે અત્યારે 5-7 કરોડની પ્રોપર્ટી થઈ ગઈ છે.
બિલ્ડર છે અત્યારે પોતે, બિલ્ડર છે.
મને એવું કાંઈ આની પ્રોપર્ટીની કાંઈ પડી નહોતી. મારે તો પહેલેથી ખવડાવ પીવડાવનો શોખ છે.
બતાવો ભાઈ, યાત્રિકોને બતાવો.
અત્યારે મહાભોગમાં રવો, ખમણ, ગાંઠિયા, રોટલી, તળેલા મરચા, ખીચડી, શાક સંભારા સહિતનું લાખો માણસોને અમે જમાડ.
પણ પીરસવામાં આવે છે.
હજી ખમણ આપણે અંદર લાવ ટાંકી બતાવીએ તમને.
આવી રાજકોટથી અને પ્યોર ચોખ્ખું વસ્તુ ખાંડમાં બનાવેલું.
તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સાઈડ ફેરવો ભાઈ, મારી સાઈડ કેમેરો.
હજી તમારે કાલે છે 10 વર્ષથી તો એટલું અમે રસોડું ફર્સ્ટ ક્લાસ બનાવી છે. બુંદી, ગાંઠિયા, શીરો, શાક, સંભારો, કઢી અને ભરસક. અમે વહેલા 4 વાગે ઉઠી અને છાને ગાંઠિયા ચાલુ કરી.
અને લાઈવમાં ગરમા ગરમ શાકની પ્રસાદી પીરસવામાં આવે છે. કેટલા સમયથી સેવા કરવા આવો છો?
અમે લગભગ અમારા 15 વર્ષ થઈ ગયા અહીંયા અમે અન્નક્ષેત્રની સેવા આપીએ છીએ.
હા.
અમે શરૂઆત એવી કરી હતી કે પ્રથમ અમે યાત્રાળુ જોતા એટલે એવું લાગતું કે ભાઈ અહીંયા કાંઈક આપણે સુવિધા કરવી જોઈએ, એટલે અમે પ્રથમ ખીચડીને કઢી ચાલુ કરી હતી અહીંયા.
હા.
પછી ધીરે ધીરે શાક રોટલી ચાલુ કરી. પછી એમાં અમને સેવાભાવીનો સહકાર મળ્યો. જે આમાં આવવા પ્રથમ આવતા એટલે કે ભાઈ તમે આ કર્યો છો તો આમાં કઈ તમારે સેવા જોઈએ, કીધું ભાઈ કરો, અમે સેવા કરીએ છીએ તમે કરો. એટલે એ લોકો અમને સપોર્ટ આપ્યો અને ત્યારથી અમે છેલ્લા 10 વર્ષથી તો એટલું અમે રસોડું ફર્સ્ટ ક્લાસ બનાવી છીએ. બુંદી, ગાંઠિયા, શીરો, શાક, સંભારો, કઢી અને ભરસક. અમે વહેલા 4 વાગે ઉઠી અને છાને ગાંઠિયા ચાલુ કરી 10 વાગ્યા સુધી અમે છાને ગાંઠિયાનો નાસ્તો અપાવીએ છીએ.
હા.
ત્યાર પછી અમે 11 વાગ્યાથી જમણવાર ચાલુ કરીએ. હવે આ જ્યાં સુધી યાત્રાળુ આવશે એના આગમન સુધી, એવું નહીં કે આટલા વાગે બંધ કરવું એમ.
હા.
એક જ અમે સંધ્યા ટાણે આરતી ઉતારતા હોય માત ભગવાનની, એટલી સમય 1 કલાક બંધ કરીએ, ત્યારથી બંધ કરીએ. અમારા મારા મોટા ભાઈ છે જુવાનસીભાઈ, એની પુષ્કળ સેવા છે. પછી અમારા રાજકોટથી ભાઈઓ આ બધા સ્ટાફ આવે છે આ સેવામાં અને બધી રીતે એટલો સપોર્ટ આપે છે રાજકોટ વાળા ભાઈઓ.
સેવામાં.
કિશોરભાઈ કરીને છે અમારે એક ભાઈ દિનેશભાઈ, એવા લગભગ 25 જણા છે.
હા. હા.
કેવડો ખર્ચો થાય છે એ અમને હજી કોઈને ખબર નથી અને કોઈ અહીંયા કોણ દઈ જાય છે એ પણ અમને ખબર નથી.
હા.
અમે સેવા જ આપીએ છીએ ઓનલી ઓન. હા હા
તો મિત્રો, સૂર્યનારાયણ ભગવાનની કૃપાથી એની કોણ આયા આપી જાય છે એનો પણ ખ્યાલ નથી.
હા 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 નથી.
એની ભગવાનની દયાથી આ પુષ્કળ લાખો યાત્રિકો મહાપ્રસાદ લેતા હોય છે.
પુષ્કળ પુષ્કળ પુષ્કળ. હા હા બહુ બહુ બહુ.
ચોખા ઘીમાંથી શેરો, ચોખા ઘીમાં ચોપડેલી રોટલી, શાક, ખમણ, દાળ ભાત, ખીચડી વગેરેનો મહાપ્રસાદ યાત્રિકોને પીરસવામાં આવે છે.
આ ચોખા ઘીમાં હો ભાઈ, ફર્સ્ટ ક્લાસ રોટલી, હા, સંભારો, ખમણ, હા હા હા. હજી ખમણ આપણે અંદર લાવ ટાંકી બતાવીએ તમને.
જય ગિરનારી.
અમે અન્નક્ષેત્ર ચલાવી જવું.
હું આ અન્નક્ષેત્ર ચલાવી રાજકોટથી આવી, રાજકોટ સુતા હનુમાન મંદિર. દર વર્ષે હું 14-15 વર્ષ થયા આ અન્નક્ષેત્ર હલાવવું. ફાળો કોઈ દે ન દે, હું મારી રીતે હલાવવું. હું
અને તમને અહીંયા કેવો અનુભવ થાય છે આ અન્નક્ષેત્ર સેવા કરવાથી?
અનુભવ એટલે ફૂલ સેવા કરવાથી. હું પેલા દૂધ વેચતો સાયકલ લઈને, અત્યારે મારે બહુ સારું છે. અત્યારે બાન બિલ્ડર હોઉં, મારે અત્યારે 5-7 કરોડની પ્રોપર્ટી થઈ ગઈ છે.
બિલ્ડર છે અત્યારે પોતે, બિલ્ડર છે.
મને એવું કાંઈ આની પ્રોપર્ટીની કાંઈ પડી નહોતી. મારે તો પહેલેથી ખવડાવ પીવડાવનો શોખ છે. અહીંની રાજકોટ સુતાનમાં નહીં મારો હું મેન માણસ હું ત્યાં, અહીં હું મેન તો બધા ભગવાન કરે એ બધા મેન જ કહેવાય આમ તો. પણ આપણે ખાલી સેવા કરવી, આપણને ખવડાવવું, બીજું કાંઈ નહીં.
અમે સેવા સેવા આપીએ પૂરતું
અને આ બધાની સેવા આપે ફ્રીમાં બધાય, બસ એ જ.
તો મિત્રો, વડીલનું ખૂબ સારું કાર્ય છે, કારણ કે જે બીજાને ખવડાવીએ કે એ ખૂબ મહત્ત્વની વાત કહેવાય. કારણ કે અત્યારે આપણે ગુજરાત સિવાય બીજા રાજ્યમાં જોઈએ તો પૈસા દેતે પણ સારું ખાવાનું ન મળે, નથી મળતું.
નથી મળતા.
એ એના જગ્યાએ અત્યારે હાવ બધાને આમ કહીને લાખો યાત્રિકો આમ કહીને આ વખતે 2024ની પરિક્રમા 15 લાખ જેટલી યાત્રિકોની એવરેજ છે.
આવી
તો 15 લાખ લોકોને અત્યારે આ મહાપ્રસાદ અને એ પણ શુદ્ધ બધું
શુદ્ધ શુદ્ધ
હા, શું 100%, 100%, 100%
અને રાત દિવસ 24 કલાક અન્નક્ષેત્ર શરૂ હોય, એટલે
24 કલાક.
અહીંયા બનાવેલું છે એમ.
હા, લાઈવમાં બધું બધી પ્રસાદી લાઈવમાં બને છે, એટલે ખૂબ સારી બાબત કહેવાય.
અત્યારે 1-1.5 વાગ્યો એટલે બધું અત્યારે બંધ થયું છે, ગાંઠિયાના મશીન ને બધું. બાકી સતત ચાલુ જ હોય. 4 વાગ્યાથી ચાલુ થઈ જાય તો રાતના 11-12 વાગ્યા સુધી 2-3 કલાક આરામ કરે બધાય, બસ એ જ. અને બસ આજ ભેગું આવવાનું, કાંઈ ભેગું આવવાનું નથી. ગમે એવડો રૂપિયો હશે ને ગમે એવા છોકરા, એ બધું આઈને રહેવાનું. આ કર્યું છે, ભેગું આવવાનું છે.
તો મિત્રો, વડીલનું કહેવું એવું છે કે તમે જે કાંઈ સારા કર્મ અને સારું જે કાર્ય કર્યું હોય, સારી સેવા કરી હોય, તો આપણા ગયા પછી પણ આપણા દીકરા, આપણા જે પાછળના જે લોકો હોય, આપણી સાથે જે ઓળખતા હોય, એ પણ આપને યાદ કરે તો સારી બાબતમાં યાદ કરે કે નહીં ભાઈ, આ વ્યક્તિ હતા, એ એટલી સેવા આપતા, એટલા લોકોને એના દ્વારા એટલા લોકો જમતા, અને સારી બાબતમાં તમને તમારા ગયા પછી તમારી ઓળખાણ થાય, એ ખૂબ તમારી સારી બાબત છે.
યાદ કરશે. બસ સાલુમાં સાલુમાં લઈ લ્યો જોવાન છે ભાઈ.
તમે પણ બે શબ્દ કહેશો અન્નક્ષેત્ર વિશે?
આ જગ્યા વિશે બધું બોલજો થોડું. અહીંયા આ પ્રમાણે જગ્યા છે.
આ સૂર્યકુંડ છે, પાટનાથ મહાદેવનું મંદિર છે.
સૂર્યકુંડ, આ ગુરુદ્વારો છે.
બે લિંગ છે, એક અમારો ગુરુદ્વાર, બે શિવલિંગ છે.
આ રીતે
એક છે આ પુરાણી શિવલિંગ છે ને એ ઓલી મંદિર છે, એની માથે મંદિર બંધ થઈ જાય.
આ ભાટી રાજપૂત દ્વારો, ભાટી રાજપૂતોનો ગુરુદ્વારો છે.
હા, અમારા ભાટી રાજપૂતનો ગુરુદ્વારો છે અને વર્ષોથી સેવા કરી છે. અમે આ અન્નક્ષેત્ર કઢી ખીચડી ચાલુ કર્યું, પછી આ ભાઈના સહકારથી, કિશોરભાઈના સહકારથી અમે આગળ વધ્યા છીએ. અત્યારે ખૂબ ખૂબ પરિસ્થિતિ છે અને મહત્વ કરી છે.
અહીંના મહંત બુદ્ધગીરી બાપુ છે અહીંના મહંત. હા હા, ચાલુ.
હાલો માગડે વિઠ્ઠલ પટેલ,
તમને અહીંયા સેવા કરવાથી કેવી આમ અનુભૂતિ?
ખૂબ આનંદ, બહુ ખૂબ, એટલે આનંદ કોઈનો કોઈ પાર નથી.
તમે કઈ સ્થિતિમાં હતા ને કઈ ટેમ્પમાં આવ્યા એ કયો કે આ સેવા કરવાથી
અમે કોઈ અમારી સ્થિતિ પરિસ્થિતિ બહુ નબળી હતી. અમે માગી માગીને ચાલુ કર્યું હતું. આ ભાઈ જો દાદા પાસે માગી માગીને ચાલુ કર્યું હતું. અત્યારે દાદાની દયાથી
અત્યારે તમારા છોકરા કઈ સ્ટેમ્પમાં આવી ગયા એ કયો.
સમજ્યા, તારા દાદાની દયાથી બહુ સારું છે, બહુ એનો આનંદ મળે છે. આ ભાઈનો સહકારથી બહુ બહુ આગળ
તમારા બે છોકરાઓ એ પ્રમાણે
અને
તમે કઈ સ્થિતિમાં હતા ને અત્યારે તમારી સ્થિતિ
ક્યાં ક્યાં ઓફિસર છે એ કયો.
સેવા કરવાથી તમને કઈ તમારી
કેવી છે, ફળ શું મળ્યું
મને પ્રગતિ એટલે આ સેવા કરવાથી મારો છોકરો એક કોન્સ્ટેબલમાં છે, એક ડોક્ટરમાં છે.
પ્રગતિ શું છે?
રાજકોટ
આ સેવાનો ફળ મળે છે મને અત્યારે, સમજી ગયા. આ સેવાનું બહુ ઉત્તમ ઉત્તમ, એટલે વાત જવા દો, કારણ હું ઘણી કરે એવું નથી અત્યારે મને.
તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે લાઈવમાં તમને બતાવી રહ્યા છે કે સેવા કરો તો જે મેવા મળે, આપણે કહેવત છે એ એક સાર્થક થાય છે.
હા હા હા,
અને તમારા સમક્ષ આ ઉદાહરણ તમારા સમક્ષ રજૂ કર્યું. પેલા સ્થિતિ થોડીક નબળી હતી.
નબળી એટલે માગી માગીને અમે ચાલુ કર્યું હતું.
હા.
બધે કોઈ પાસે 5 કિલો 10 કિલો એમ ઉઘરાઈ ઉઘરામાં ચાલુ કર્યું એમાંથી. પછી આ ભાઈ રાજકોટના ભાઈનો સહકાર છે, તને ખૂબ કોઈ સોનવતી એટલું બાકી હાલે છે એમ.
અને ભગવાનની, સૂર્યનારાયણ ભગવાનની દયાથી અત્યારે અગાઉ કીધું એ પ્રમાણે લાખો યાત્રિકો મહાપ્રસાદ લેતા હોય છે અને ખૂબ બધી વ્યવસ્થા એમ.
હા, દયાથી. હા, લાખો યાત્રા, લાખો યાત્રા, હા પ્રસાદ, લાખો યાત્રા બધા બધી વ્યવસ્થા બધી.
અને આ ખૂબ સારી વડ વૃક્ષ છે, બધા એના વિસામો લે છે, મહાદેવના દર્શન, સૂર્યનારાયણ ભગવાનના કુંડના દર્શન, ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન અને આવડું મોટું અન્નક્ષેત્ર ખૂબ સારી બાબત છે.
હા, બસ હિસાબમાં લે. હા,
તમે પણ બે શબ્દ કહેશો.
એ શબ્દ કયો વિઠ્ઠલ પટેલ?
આ જગ્યાની અંદર અમે જ્યારે સેવા કરવા આવ્યા ત્યારે અમારી સેવક છે, અમે રાજકોટથી આવી છીએ અને અમે આ સેવા ચાલુ કરી ત્યારે અમારી બહુ નાજુક પરિસ્થિતિ હતી, પણ 5 રૂપિયા, 15 રૂપિયા, 25 રૂપિયા ઉઘરાવી અને કઢી ખીચડી ખવડાવીને અમે આ સેવા ચાલુ કરી હતી. અત્યારે મહાભોગમાં રવો, ખમણ, ગાંઠિયા, રોટલી, તળેલા મરચાં, ખીચડી, શાક સંભારા સહિતનું લાખો માણસોને અમે જમાડી છીએ. એમ એ આ સુરજનારાયણ ભગવાનની દયા છે, કાળ ભૈરવ દાદા છે, પાઠ નાદેવ મહાદેવ છે, એ બધાની દયા છે. અને અમારા કિશોરભાઈ ટીંબડિયા એ આ સેવાના મહાદાતા જેને કહેવાય એવા કિશોરભાઈ ટીંબડિયા, આ જુવાનસિંહ બાપુ આ અમારા મહાદાતા છે. અમે બધા સ્વયંસેવક છે, પણ આ બધું ભેગું કરી અને જે કાંઈ આયોજન કરી અને આ જે સંસ્થા હલાવે છે, મતલબ સંસ્થા નથી પણ અન્નક્ષેત્ર છે.
અન્નક્ષેત્ર.
પૂરી પરિક્રમાની અંદર પૂરેપૂરું ભોજન ભાણું, સવારે ગાંઠિયા, ચા, નાસ્તો, તળેલી રોટલી, પૂરું ભાણું ખવડાવવું એ એનું ધ્યેય અને અંતરદિલથી ખવડાવે છે. અને અમે બધા સ્વયંસેવકો મળી અને એની હારે સેવામાં મહેનત કરી અને સાથ સહકાર આપી છે. બોલો પાટનાથ મહાદેવની જય, કાળ ભૈરવ દાદાની જય, ગિરનારી ભગવાનની જય.
આવી રાજકોટથી અને પ્યોર ચોખ્ખું વસ્તુ ખાંડમાં બનાવી. બરોબર. કિશોરભાઈ હસ્તક એ આ મેઇન ટ્રસ્ટી છે કિશોરભાઈ ટીંબડિયા.
અને ખમણની પ્રસાદીની આખો પ્રોસેસ દર્શક મિત્રોને જણાવશો કેવી રીતનું બને છે ખમણની પ્રસાદી એમ?
ખમણ, ખાંડ, આ ચણાનો લોટ અને એના સોડા, આપણે ભજીયાના સોડા આવે ને એ, અને લીંબુના ફૂલ આવે, બરોબર.
મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે
આમ ઓલીકો ઢગલો દેખાડો બાપુ, ચોકી ઓલીકો ઓલીકો ચોકી.
એ આ નાખવી પડશે.
બે શબ્દ કિશોરભાઈને બોલાવો. અમે આ રાજકોટથી આ રીતે આવીએ છીએ, આ રીતે ચલાવીએ છીએ.
તો મિત્રો, હવે તમને રસોડા પરિસરના કેટલાક દ્રશ્યો બતાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે ખમણની લાઈવ પ્રસાદી તૈયાર થઈ રહી છે અને અત્યારે તો આ ઓછી છે, આના કરતાં પણ વધારે શરૂ હોય છે, લાઈવમાં તૈયાર થતી હોય છે. અને આવી રીતના 2 થી 3 આ તમે જોઈ શકો છો એવી રીતનું હોય છે. અત્યારે તો આ ઓછું છે, આના કરતાં પણ વધારે હોય છે. અને બહાર તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ યાત્રિકો અત્યારે મહાપ્રસાદ લઈ રહ્યા છે. તમામ પ્રસાદી અત્યારે આપવામાં આવે છે. શાક, રોટલી, દાળ ભાત, ખીચડી તેમજ ચોખા ઘીમાંથી શીરો, બુંદી, ગાંઠિયા, આમ તમામ બધી વસ્તુ મિત્રો પીરસવામાં આવે છે બધી. અને અગાઉ કીધું એ પ્રમાણે આમ કહીએ ને તો ખાલી આરતી સમય બાદ કરતા 24એ 24 કલાક અન્નક્ષેત્ર શરૂ હોય છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ લાખો યાત્રિકો મહાપ્રસાદ લઈ રહ્યા છે. તમે પણ જ્યારે પરિક્રમામાં આવો તો ઝીણા બાવાની મઢી છે ત્યાંથી તમે સરકડિયા હનુમાન દાદા તરફનો જે રસ્તો છે ત્યાંથી જશો તો જ તે પરિક્રમા પૂર્ણ ગણાશે. ત્યાંથી સરકડિયા હનુમાન દાદાનું મંદિર એ પેલા ઘોડીધાળ આવે એટલે પછી સીધું સરકડિયા હનુમાન દાદાનું મંદિર, અને ત્યાંથી તમે આગળ વધો એટલે સૂરજકુંડ. અને સૂરજકુંડ એ મિત્રો આવું સરસ મજાનું ખૂબ મોટું અન્નક્ષેત્ર શરૂ છે અને દાતાઓ અને સ્વયંસેવકો પણ ખૂબ સારી સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને ખૂબ સારી વ્યવસ્થા મિત્રો, પૂરેપૂરું બધી વસ્તુ જમવામાં બધી, અને તમામ યાત્રિકો મહાપ્રસાદ લઈ રહ્યા છે. અને સ્વયંસેવકોનું પણ ખૂબ સારું કાર્ય અત્યારે જોવા મળી રહ્યું છે. અને સરસ મજાની આમ વિશાળકાય જગ્યા જોવા મળી છે. ચારે બાજુ મિત્રો વૃક્ષો, સરસ મજાની નદી અને બધી વ્યવસ્થા મિત્રો. અહીં તમે વિસામો ખાવો હોય, મહાપ્રસાદ, ચા પાણી બધુંય શરૂ. અને સૂર્યનારાયણ ભગવાનના કુંડના દર્શન, ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન, મહાકાળી માના દર્શન, બધુંય ખૂબ મિત્રો આમ તમને ખૂબ આનંદ આવે એવું સરસ મજાનું આ વાતાવરણ છે. તો તમે પણ અવશ્ય આ રસ્તેથી આવજો 2025ની પરિક્રમામાં અને અવશ્ય આ એ મહાપ્રસાદ તમે લેવા 2025ની પરિક્રમામાં પધારજો.
તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ શાકની પ્રસાદી ભરાઈ રહી છે. તો મિત્રો, અત્યારે સેવાના કાર્યમાં જે લીલી પરિક્રમા કરવા માટે આવેલા મહુવાથી બે યાત્રિકો હતા, એ યાત્રિકો પણ આમાં સેવા કરવા જોડાઈ ગયા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોની લિંક તમામ સોશિયલ મીડિયા મારફતે બને એટલી શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને 2025ની લીલી પરિક્રમા જ્યારે યોજાશે ત્યારે અત્યારે જે યાત્રિકો 15 લાખ કે જેટલા જઈ આ મહાપ્રસાદ લીધો હોય એના કરતાં પણ વધારે આ મહાપ્રસાદ લઈ શકે. કારણ કે આ અન્નક્ષેત્રનો ધ્યેય જ તે એવો છે કે આ વર્ષે એટલા મહાપ્રસાદ લીધે એટલા યાત્રિકોએ, તો ગયા વર્ષે આના કરતાં પણ વધારે મહાપ્રસાદ તમામ યાત્રિકો લે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સૂર્યનારાયણ ભગવાન, જય શ્રી રામ, બાપા સીતારામ. હવે મળીશું નવા વિડીયોમાં.